શું કરે ઉતાર.
ઉનાળાની કાળઝાળ ગરમીમાં અમદાવાદ જિલ્લાના માંડલ APMC ખાતે છેલ્લા ઘણા દિવસોથી ગરમી પડી રહી છે, ત્યારે ખેડૂતોને, વેપારીઓને, મજૂરોને વિનામૂલ્યે છાશનું વિતરણ કરવામાં છેલ્લા 2 મહિનાથી આવી રહ્યું છે.
કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું?
માંડલ APMC દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે.
કેટલા ટાઈમથી ચાલી રહ્યું છે?
છેલ્લા 2 મહિનાથી છાશનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે.
આપનું નામ, પરિચય?
જયેશભાઈ પાવરા, માંડલ APMC.